માંગા જયા પડદા અને રોમા માને એક વખત તો મારે રોમા માને માંગો
હા. બાપા પાછો હોય, પાછો હોય, જરાક તો શરમ કરી.
તોય મેં ના પાડે, તોય ના પાડે. પણ મારી કઠણાઈ ને આ ડમ્ફર મને ભટકાડ્યું. આ શું કહું છું?
હજે 4 વરાનું તો લાઇટ બિલ બાકી છે, એમાં કે હું એસીમાં રાખીશ તને.
કોને કીધું?
અને ઓલું કુલર કુલર કે લુગડા ધોવાનું
એમ નહીં, એસી નથી રાખી તને કોથળા ફરતા બાંધી હું પપ્પે પપ્પે સાટતો, આમનામ આમનામ સાટું, ઈ એ આરામ કરે. ખોટાઈના પેટની છે,
એમ પાછું કે
ખોટું છે, હાવ ખોટું છે.
કોથળા જ બાંધ્યા.
નહીં,
હવે મારે ઓલો કાઢિયો કરી ગયો છે
આ બટા ભાઈ શીની આવે છે?
ઈ રે ઘરે
મને કઈક ભાઈ છે બટા જોતો.
મને એવું લાગે છે
મારે નહીં બગડ્યું ને.
હા હા હા,
મારે જ આવું નથી આને.
એ જો તમને વાત કરું, એ જરાક સી થયું દાંતીને ખરાબ બધા સી થયું, એવા આખો મલક છે સી કરી કોણ સામા
આને જ બગડી ગયું છે. પણ આઘો જા, આઘો જા, આમ જવાય સી કરવા આઈને.
એટલી બધી ભાષા આવે છે માતાજી મને કઈ એ ભાષા આવે. અને એવું નથી, પોતે પોતાનું કોઈ દી માને નહીં. 100 માણસ બેઠા હોય, સોર ગમે હોય ને 100 રૂપિયા સોરી ગયો તો કહી દે કે હું સોરી ગયો, પણ આ ખુશ દિલ કર્યું હોય ઈ નો કે મેં કર્યો એમ. ઈ બાટલી વિનાનું થઈ ગયું છે બે દીધી ડાય વધી થઈ બાટલી જ નથી, ઢાંકણું ઊંધી બાટલી થઈ જાય, ઢાંકણું ફેલ. હવે ચોખા ડાળ લાવો.
આમાં ઈ કે ખીચડી ખાવી, ચોખાની દાળ લેવા ક્યાં જાય?
એ તમારા બાપને ભૂખ લાગી છે ખાવા
એ બાપ બાપ ઘરનો આયલો નહીં.
અરે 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 તને પૈસા.
તો ઘરનો
હા, આયા એમ કહેવાય કે તમારે જમીન ભૂખ લાગી છે.
તો એમ કહીશ ને મને મારે
હા એમ
એ ભાઈ હવે જમાઈ નહીં, ઈ પેલા હતો, અત્યારે નહીં,
એ તું મને ભાઈ કેમાં, ભાઈ કેમાં, ભાઈ ભાઈ નો કહે, ભાઈ તું સાંભળ, તું મને ભાઈ નો કહે, ભૈયા તને ભૈયા લાગો, તું મારી ભાઈ છો, મને ભાઈ નો કહે, મારું હું થાય છે?
આય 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 આય
ઈ પેલા હતી.
જા પાછો આય.
તું ભાઈ નો કહે, મારું સમજો આ દિલ બધું કંપ કંપ થાય છે. તું ભાઈ નો કહે પછી ભલે થાય ઈ કીજે હો, ઈ કીજે ફ્રેન્ડ કીજે નથી, તમે મારા ઈ ધણી કીજે, ભાઈડો કીજે, પણ ભાઈ ભલી દે નો દે મને કાંઈ કાંઈ થાય એ કહેવાય કે ભાઈ નો કહે, મારું ભાવન છે આવડો કે
નહીં કે નહીં કે આમ નહીં કે
હું મારા ભૂખ લાગી છે.
આ તારે ભૂખ્યો થયો છે ને તું. તો તું ડાળ ને એવું લઈ દઈશ.
લઈ જાઓ, લાવો, લઈ દો દુકાને.
અને મારે છોકરો કહેવાય કે ન કહેવાય?
છોકરો છે નો જમાઈ થાવ.
પણ ઈ સમય ઈ છોકરો જ કહેવાય
છોકરો જ કહેવાય.
એવું છે?
તો.
તો પણ ઈ મને ભાઈ નો કે ઈ ધ્યાન રાખજો.
અરે નો કે હવે.
હા, નકર ઈ નહીં મજા આવે. ઈ બીજું બધું આવે, ભાઈ નો કહેજો.
સાનો રે, સાનો રે, સાનો રે, સાનો.
એ મારી હાલો લઈએ. પણ ભાઈ નો કે કીજો એટલું.
નો કે હવે.
નહીં કે.
તું વાત વાતમાં રોવા માંડે.
પણ મને રોવું જ આવે ને.
સાનો રે.
માન માન મેળ પડ્યો બદરી વારી, બદરી વારી માન માન મેળ પડ્યો. એમાં ભાઈ કે રે પૂરું. અરે ભાઈ, આવા આવા અહીંયા રખડે છો નંબર અહીંયા નહીં મેળ પડ્યો. એટલે આ ઈ વાંધો છે. હવે તો દાઢિયું ધોળિયું થઈ ગઈ.
હા ભાઈ, તું ડાળ તો લઈ આપી તને ખાવા દે.
લાવો લાવો, લઈ દો. હાલો હાલો.
આના ચોખા.
હા.
અને આની દાળ.
દાળ.
5 રૂપિયાના ચોખા અને 5 રૂપિયાની દાળ.
પાંચ ના ચોખા અને પાંચ ની દાળ. દાળ ચોખા, ચોખા ને દાળ.
બે નોખો નોખો.
તો આ લોકો કઈ આમ દાળ એટલે કઈ આમ ચોખા.
આમાં દાળ, આમાં ચોખા.
આ નામ હતું તો આ ચોખા એમ કરી ગયા.
આમ સીધું આમ કરી નાખે.
દાળ ને ચોખા ને દાળ, ચોખા ને દાળ.
અને ધ્યાન રાખજે, બહાર નીકળ ને કુતરાની ધ્યાન રાખજે.
ગુજરાતી જ કરતા, પણ આ ચોખા આમાં અને દાળ આમાં એમ.
હા, આમાં ચોખા ને આમાં દાળ.
એમ જ હતું તો આમ થઈ જાય છે.
હા, પણ હવે એમ ન કરતો. એટલે આ ભૂલ
આ હાવ ભૂલકણા છે.
ચોખા દાળ, દાળ ને ચોખા, ચોખા ને દાળ ને ચોખા, પાછું એમ થઈ ગયું. આ નહીં હરખાયું આવે.
મારે આની હારે જવાનું નથી થતું. આના મગજ એ વયો ગયો.
મગજ નથી ગયો, મગજ નો ક્લિયર સાવ. તમારી જીવી ભેગું થઈને મને મગજ કાઢ નાખ્યો, અડધો ગાંડો કરી નાખ્યો આમ નામ. અને ઈ નકરા જ મને લુગડા ધોવા. તમારે તમે છોડીને કઈ કેવું છે?
લે, લુગડા ધોવા પડે એમાં ક્યાં ધારો છે?
એટલે હું કઈ લુગડા ધોવાય?